પોરબંદરના આરોગ્ય વિભાગના સેન્ટરો માટે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, ત્યારે જિલ્લા પંચાયત ખાતે આ એમ્બ્યુલન્સનું ધારાસભ્ય સહિતના આગેવાનોને હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. porbandar જિલ્લા માટે રાજ્ય સરકારની ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટમાંથી ખરીદાયેલી ચાર એમ્બ્યુલન્સનું ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતના આગેવાનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે porbandar જિલ્લાની આરોગ્ય સેવાને મજબૂત બનાવવાના ભાગરૂપે આ ચાર એમ્બ્યુલન્સ ખરીદીને તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ચાર એમ્બ્યુલન્સ porbandar જિલ્લાના Visavada public health centre, Modhwada public health centre, Simar public health centre અને રાણા કંડોરણા હેલ્થ સેન્ટર ખાતે સેવાઓ આપશે. આ એમ્બ્યુલન્સ જે તે વિસ્તારમાં દર્દીઓને શિફ્ટિંગ માટે તો કામ આવશે જ, સાથે પબ્લિક હેલ્થ સેન્ટરની કામગીરીમાં પણ મદદરૂપ થશે.
આજે રાજ્ય સરકારની ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટમાંથી ખરીદાયેલ ચાર એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ચારે ચાર એમ્બ્યુલન્સ છે એ porbandar જિલ્લાના Visavada public health centre, Modhwada public health centre અને સીમર હેલ્થ સેન્ટર અને રાણા કંડોરણા હેલ્થ સેન્ટર, આ ચાર જગ્યાએ સેવાઓ આપશે. આ એમ્બ્યુલન્સ આવવાથી જે તે વિસ્તારના દર્દીઓને શિફ્ટિંગ માટે તો કામ લાગશે જ, એ ઉપરાંત જે પબ્લિક હેલ્થ સેન્ટરની ફિલ્ડની જે કાર્યવાહી છે એના માટે પણ જે વાહનો નથી હોતા એ વાહનોની સગવડતા ઉપલબ્ધ થશે અને એને કારણે porbandar જિલ્લાની આરોગ્ય સેવાઓ મજબૂત થશે. આ ચાર એમ્બ્યુલન્સ આવવાથી porbandar જિલ્લાના તમામ પબ્લિક હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર દરેક જગ્યાએ હવે એમ્બ્યુલન્સ અને વાહનોની ઉપલબ્ધિ થઈ ગઈ છે. આ આરોગ્યની સેવાઓ મંજૂર કરવા માટે હું રાજ્ય સરકારનો આભાર માનું છું.
આ ચાર એમ્બ્યુલન્સ આપવાથી porbandar જિલ્લાની તમામ પબ્લિક હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે એમ્બ્યુલન્સ અને વાહનોની ઉપલબ્ધતા થઈ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.